આટલું રહી ગયું.
કેટલું રહી ગયું?
આટલું.
તો મિત્રો, બહુ જ દિવસ પછી અમે કેતન બધા ભેગા થઈ ગયા છીએ વિડીયો બનાવવા માટે. તો આયા હતા અમે ખેતરમાં જમ્બો ખાવા માટે, બરોબર.
હમ
હવે જમ્બો તો પાક્યો જ નહીં. તો બાજુમાં કેતન ચીકુડી હતી ને, તો આપણે ચીકુ ખાવા તો આવી ગયા, બરોબર. ચીકુ હ નહીં, ચોક ચોક હ તો એક કાચો હ. કેતને બહુ બધા દેખા દીધા, પણ એક ચીકુ કેતને પાડ્યો નહીં. એક અજ્જાએ પાડ્યો, બે મીએ પાડ્યો. હ,
એક નેનું પાડી.
નેનું કેતનથી પાડ્યું.
ઓ બતાવું.
આવરું બતાય. આ મોટો તો મારો
ત્રણ મોટો અને એનો ને મેં પાડ્યો.
આવરું લે.
તાના.
પણ કેતન, આપણો ખેતરમાં ધક્કો યાર ખોટો પડ્યો. હવે જમ્બો ખાવા નહીં મળ્યો, ચીકુ ખાવા નહીં મળ્યું, બરોબર.
અને
તો કોક તો ખાવું જ પડે.
અને જમ્બો છે, જો જમ્બો જેવો હશે બતાવજો. કાચો ચલો બધો આવ્યો, બધો કાચો
દેખાય ખરો વિડીયો?
નહીં ખબર પડે.
લાગતું જ નહીં એમને દેખાતો હોય, બાકી સ બહુ બધો પણ કાચો હ, ખવાય એવું એકે નહીં.
હમ અને એક ભાઈ તો કોથળી લઈને આવ્યો હતો,
એક ભાઈ કોથરી લઈને આવ્યો તો જમ્બો ભરવા માટે, પણ એ કોથરી આપણે રાગર કહેતા એમને એમ પાસે ઉઠાવો, બરોબર. એ બધું તો બરોબર હ, પણ આવી ગરમીમાં કહેતા જે છોયો મસ્ત મળી ગયો ને આરામ કરવા માટે, એટલે હવે હાલ હોવા સુધી ઘેર જવું નહીં. અહીંયા ચોક ડારા ઉપર ચોક હોઈ જઈશું આપણે તો. પેલો અજય આવ્યો તો એ તરસ્યો થઈ ગયો. એ પાણી મૂકજે. જો અહીંયા અમુક ચીકુ આમ તો બહુ હ નહીં ખાસ, પણ આ ચોક ચોક વધ્યો હકે ને દેખાડે તો નતું પડ્યું, પણ આ રીતે પારું પાર લે હાથે.
પણ હું પાડી એમ શીખું છું. શું વાત કર,
અલે બી અલે સલે કે તને ચીકુ તો આમ જ ખાશે હ. જો આરે ને
મેં હાથ બધી પાડી.
કે તને એ ચીકુરી મત નતો લે, આમાં તો આરે ખાશે બધો હલે.
તો પાકડો હે લે, ચોખ્ખો હે.
લે જો
હું હલાવ
હું
ચીકુડી
જમ્બો ખાવાનો મેર આવી ગયો તને તો આપણો. એટલે કેતન એ આ પડી, આ બે પડ્યો કે તને પાકું છે.
કા પડે પડે પાકો પાકો
બે ત્રણ ચાર પાછો ખાસો પડ્યો લે કેતન હાથથી.
એ કાઢ્યું પેલું એવું હો કાચું હો
અજ્યા ચીકુનું સેટિંગ થઈ ગયું. પેલા અહીં ખાલી દોરાવા નહીં, બસ એટલી જ રાહ છે.
બીજું પડે. અરે આ તો બગડી ગયું. તો એ કાચું હો.
આ કાચું હ, આ એ કાચું હ, આ એ કાચું હ. કેતનિયા બધો કાચ બધો કાચો પાડ્યો હતી. આ એ કાચું પડ્યું, રહી રહીને પડ્યું, ભાઈએ પાડ્યો છે.
ઉભો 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 હલાવ.
અજ્યા ચીકુ તો બહુ બધા મળ્યા ભાઈબંધ.
કાચો લેતી કીધું પાકું હોત તો કાચો જ છે.
એટલે હારાન ઉપર ખાશે બધા કાચો હોય, એકાદું પાકું ચોકથી વધવું પડશે.
તો કે પાકાનું પડે તમને કામ શીખર હલાવવું પડે.
વધારે જોર કરો એટલે પછી
ના પાકવાની તો પડી જાય કાચો જલ્દી ના કરી દે આટલો બધો.
પડી ગયો એનું હું.
અમારી ચોક સિઝન આવી જઈએ ને એની જતી રહેવાની સિઝન થોડું.
હાલે આટલે થોડું તો વીડિયો જાતે બને તો હું થોડું પોણી બોણી પી.
અરે પાકું શું વાત કરે, એ કાચું
મારે યાર શેમ્પૂરી
સારી લે બાપુ. મસ્ત ગર્યું એ ચકલો ખાધેલું.
ચકલા ખાતર બહુ ખવાય નહીં અમુક ને.
આપે ખાધી રહ્યો
હા, અને કેતન ઘણી વખત આપણે ને શું હોય ખબર, ઝાડ હોય ને ઝાડ, ઝાડને થાક લાગે ને નેચે આરામ આરામ માટે જોઈએ.
એટલે મૂકી દે એમને.
તમે જો આ ઝાડનું થડે કરો ને નેચે આરામ. પેલું પેલી એડવેટ હતી ને, હા, ગલા સબકા સુકતા હે, તો બસ એ રીતે અહીંયા ને થાક સબકો લગતા હે.
એટલે થાકું લાગે ને
હા હા, કેતન તો પારું પણ બધું કાચું કાચું નાખી દે પૂરી.
ખરેખર દુઃખ સાથે કેવું પડે પડે પણ બધા કાચ જ પડે.
અને
એક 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 પડે તો પેલા એવી આશા પડી લે પડી.
વનહુથી કાચું નીકળ્યું. આ બાટલો જ નહીં પડ્યો ને. લાય ઠંડુ પાણી પીએ હેર તને, તું પી લે પેલા.
આ બધા જમ્બો હજો અને જેટલો બધો જમ્બો છે અને પાકે તો હદ નહીં, બધો કાચો હોય. અને જીતું કે હેરો ખાવા મૂકો લે હેરો ખાવા ખાવા તો આવી ગયા, કોથળી લઈને આવી ગયા. જમ્બો પાછો નહીં એટલે હવે આપણે કોથળીનું ચીકુ ભરશું. તો આ ચીકુડી છે મસ્ત ઝાડ, તમે જુઓ. અને આપણે ભાઈ બનજો ચીકુ પારા. અરે જમ ભાઈ ચીકુ પારવા તારે આવ્યો,
તારી નોકરી નહીં જતો ભાઈ તારે
નોકરી બંધ કરી એટલે
નોકરી બંધ કરી ચીકુ પાડવાનું ચાલુ કર્યું હવે દોઢસો રૂપિયા દાડાની હાજરી દોઢસો રૂપિયા.
અલ્યા દોઢસો રૂપિયા ભાઈ.
આવું કરી આ વખતે શું કહેવાય પેલું અજય, દુનિયા મેં રહેના હે તો કામ કર પ્યારે.
એ આ ભાઈને લાયા છે દાઢી, એક આ ભાઈને લાયા છે અને પા મને દાઢી લઈને આવ્યા હતા. એટલે હું એ નહીં નોકરી જતો ત્યાં હરખા છે. મળે ચીકુ દેખાય
ચીકુ દેખાય ઉપર. હ, અમુક નેચે મોટા બધો કાચો, એટલે કાચો નતો પણ મને એવું હતું હું છેક ટોચ ઉપર કે તમે પાક્યા હે, એટલે હું છેક ઉપર જતો હતો. મને એવું લાગે હું જેટલો ઉપર જાય એટલો જ નેચો આવે અને પછી પાછો પાછો ઉપર જાય.
આમાં નેચે નહીં પા આ નેચે નહીં પાકે તો ઉપર જમણો પાચો છે, મતલબ બધા ચીકુ તો ઉપર જ ને.
સૂર્યકિરણ ડાયરેક્ટ મળે ને.
એવું હોય બાબુ, એવું કનેક્શન હોય.
ઓહો, નેચે છો આવ્યો એટલો એટલે જો ને સૂર્યકિરણ મળતું નહીં હોય.
તમે તમને એમ કહેતા હતા કે જમ્બાઈ પાક્યો, જમ્બાઈ નહીં પાક્યો.
નેચે પડેલો પાકો તો હતો
અરે ભાઈ જમ્બો પાકે દેખાવ છે ને.
પણ એમ નહીં અભર કેતન, આરો જમ્બો લેટ પાકે એમાં મારો હું જમ્બો પાકવાની સિઝન ચાલુ થઈ ગયેલી છે, બીજા બધા પાકી ગયો.
હા અરે આ તો એક બે વખત વરસાદ આવ્યો કહેવાય, એમાં પાક્યું ના કહેવાય.
એટલે
તે તો જીનો જોમ્બો એને મળીએ કે ભાઈ ચમ નહીં પાક્યો.
પૂછશે તો આપણું આપણું સંભળાય એવું નહીં, કોણ સમજાય? તારું સમજે ભાઈ અજ્યા?
અરે એ બધું શું ને તાર તાકાત હોય તો આટલા ઉપર આટલું ચરીને બતા હેડ. આટલા તાર તને ચેલેન્જ આપું હું. આમ હું બેઠો ને એટલા ઉપર ચરીને બતાય તું હેડ.
હા
હવે આજે તું ફોન પકડે ને એટલો ચડશે હવે.
તો ઉભા તો ખરેખર આ તો કેવું પડે, પણ મારા વાત કાઢવી પડશે મારી, કારણ કે અંદરની જે મતલબ તો
ઓલે જે ભાવ લેબરાને ઉપર ચરેલો હે ને.
લેબરા તો બરોબર છે યાર. હું નવમું આઠમું નવમું ને બધું ભણતો હતો ને, આ ચીકુડી ચીકુ વેનમાં આવતો હતો, હાચુકડો આવતો હતો
તો બોલો
પણ નેચર જ મેન હતું તો.
ના લે ઉપર ચડતો હતો.
હા તે આજે તને તો આઠમા નવમાની ચો વાત કરું છું તું અત્યારની વાત કર ને.
હા લે પકડ લે,
બતાવો હેડો.
મને ખબર હતી ને ઘેરથી, એટલે હું ને વ્હાઈટ વ્હાઈટ શર્ટ પહેરેલો હતો નવો, એટલે કાઢીને આવ્યો.
તૈયારી કરીને જ આવ્યો તો. હા હા
હું કાઢ દે, પેન્ટ તો ચાલશે. એટલે તમે પેન્ટ ચાલો કે એમ ચાલો?
તને જમ્પ આવે એમ.
એમ કે આ ચીકુડી પેલી ચીકુડી જતો રે
હા જવાનું જ છે જવાનું જ છે તે. અરે તો હું ઉપર ચડું હો.
તોય જતો રહો, વાત કરે.
મારું જો કેતન તો ઈજી ચડી જાય કેતન.
એટલે હું ગુંદ બહુ પાડ્યો, ચીકુ બહુ પાડ્યા, તું જોવું તો હું વાત કરતે બોલો હજી જરૂર.
તું આ બધું લઈને તારા તો મને ભૂલ લઈને ના પડું હો.
હવે વજન વધ્યો છે.
કેતન એ જો ખાટલાનું સેટિંગ કરવું પડશે ઘેર હે ને.
હા
પણ આગળ જો પર લાઇટ બિલ વધારે આવ્યું બરોબર, એટલે હવે કેતન
લે ભાઈ
ખાટલો ને
લાઇટ બિલ વધારે આવ્યું એટલે હવે ને ઘરના પછી ઘેર નોકરી ધંધા કરીએ ને એને પંખા ચાલુ કરી કરીને બેસી રહીએ, એસી તો હોય ને તો પછી ઘેર પેલો બોલ બોલ કરી એના કરતાં આપણે જો ખાટલાનું સેટિંગ કરી દે.
તો આમ તો ખરેખર ને પેલા ઇન્ડિયન હેકર ને બધું કરે ખબર, પેલું બધું ગોઠવો, હું ગોઠવીને બનાવી દે એવું સાપડું બનાવી જ મજા આવે
ઓહો હા
હમ તો બનાવેલું જોવું તો પણ સાપું બનાવેલું
ચોકન.
ખરેખર બનાવી ઓટો માટે.
હા તો જવાનું જ છે ને અમે હવે અત્યારે શું કરવું, કોઈ કોમ ધંધો તો આપણા જોડે હા નહીં.
સારું છે તો બરોબર બનાવેલું.
ચીકુ પાડવા આવ્યા હતા પણ ચીકુમાં તો ઠેકાણું પડ્યું નહીં કે પાકું મળ્યું નહીં, બધો કાચો કાચો હતો.
હું અત્યારે આવી ગયો મિત્રો, એટલે હું નામ હતા કેતાના ચર્ચા નહીં આવડતું. મારું દારૂ ભાગી.
તું પરું નહીં બધું લઈને.
એક વાર જમ્બો પર હું પડ્યો હતો, હું જમ્બો ઉપરથી આ દાદા હતો બધો ઉપરથી મુકાઈ ગયું, પણ મેં આટલે જતા તમે પકડી પાડી દીધું ના ફેંકી નહીં ખરેખર.
હમ આ ફેંકી લાગે તો.
અને પછી પછી એટલે ભૂલ દારૂ અડી જીધું, પણ આમ પગ નીચે પકડી ગયા હતા, મતલબ મતલબ પકડી પાડ્યું ખરેખર.
આહા.
સાચી વાત છે યાર. અને જમ્બો ઠેઠ પેલ બાજુ તો અમારા ખેતર બાજુ અત્યારે જમ્બો પાડી દીધો, અત્યારે તો પાડી દીધો જમ્બો રહ્યો.
તો આ એ જમ્બો જમ્બો આવ્યો એ કેતન એક આઈડિયા આવ્યો.
બોલો.
અત્યારે નોકરી ધંધો નહીં બંધ હોય ને તો મને એક આઈડિયા આવ્યો. આપણે એક જેવું હોય ખબર, ફ્રૂટ જો હોય ને અત્યારે ચીકુડીમાં આપણે આવ્યા બરોબર, તો ચીકુ હાલ તો કાચો પણ ઘણી જગ્યાએ પાક્યો અને પાકીને અંદર કીડા ને બધું ના પડી ગયું હોય તો એ બધા ચીકુ આપણે શું કરીએ ખબર, નાખી દેવાના, એ બધા વેસ્ટમાં જાય.
હમ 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 હમ
તો એમાંથી એક આપણા જોડે આઈડિયા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો.
હમ
જે જે ફ્રૂટમાં ચીરા પડતા હોય ને એ બધી વસ્તુને આપણે ને ચાઇનામાં એક્સપોર્ટ કરી દઈએ.
કારણ કે ચાઇનાવાળા માટે તેરી વસ્તુ સારી ઉપરથી, કારણ કે એમને ચીરા તો ખાવા જોઈતા હોય એટલે ભાવે સારું હાલશે.
એ હા, સારું. હા,
એટલે જો આબર બધી વસ્તુના બિઝનેસ કરીએ, સારી સારી વસ્તુ આપણે આપણા દેશમાં વેચવાની, અને બગડી જાય ને ચીરા પર ને એ બધી આપણે ચાઇનામાં એક્સપોર્ટ કરી દેવાની.
હમ ચાઇના મોકલી દેવાની.
હવ
એ વાત સાચી. આ ચીકુમ તો વધારે પડે.
ચીકુમ વધારે પડે, બરોબર. તો આ રીતના આપણે બધી જગ્યાએ ફરી વળીએ. આરા જો વેસ્ટ કર વેસ્ટના માલ નાખી દેતા ને એ માલ આપણે લઈ લઈને ચાઇનામાં એક્સપોર્ટ કરી દઈએ અને સારા ભાવમાં વેચીશું.
હમ ચાઇના મોકલી દે, વેચી જાય. સાચી સાચી આઈડિયા તો મસ્ત.
આઈડિયા સારો કે તને તો
આ બધા ફિરાકી આઈડિયા છે ને, આવો નોકરી ધંધો બંધ હોય ને એટલે બધા આવા આઈડિયા આવો.
નોકરી ધંધો બંધ હોય ત્યાં જ આવો. હા,
અને આ ભાઈ તો કે ખબર, એ ચીકુ હોય ને, એ ચીકુનો ચીકુ નાખી જાય ને ચીરા કીરા એકલા ખાઈ જાય.
એ એવું કહેવા માંગે કે ચાઇનાવાળા તો એવું કરતા હે કે ચીકુમાં ચીરા પડે ને તો કીરા કીરા કાઢીને ખાઈ જાય ને ચીકુ નાખી દે. આમ તો એવું એ કરતા હોય રાઈ.
અને ચાઇના ચીકુ નહીં હોય પછી તો બધું આવું પકવાન
હા, અને હોતી હે તો આપણે આવું સારા ચીકુ ના ખાતા હોય રાઈ, એ કીડાવાળું જ એમને જ ભાવ.
ના ખાતા. હા, સીધા.
એટલે હવે કે તને આઈડિયા યારો આવી ગયો આપણને કીડાવાળો તો. અને અલગ ત્યાં કીડા બીડા બધું નહીં પડતું, એ બધું વેચવાનું ચાલુ કરી દઈએ.
હમ વાત તો સાચી છે ખરેખર. જલ્દી પ્રગતિ થાય આપણી.
હા,
અને તું એ ડારા પર બેઠો અને હું એ ડારા પર બેઠો, જો ભાજ્યું ને તો સીધા નીચે.
નહીં પડે એમ તો મજબૂત છે,
આ ચીકુના ડારો મજબૂત આવે, ખરેખર મજબૂત આવે.
જોંબા કરતી મજબૂત.
હવે આ બાજુથી ઉતર ને, તમે કહું.
કોણ એ તો ડાયરેક્ટ આવ્યું ત્યાં પેલું ચીકુ રે પાકું કાચું ચેક કરવું પડે.
કાચું નહીં જોયું.
જોયું, હાથથી જોયું.
ચલો તો હવે નીચે ઉતરી જઈએ અને જઈએ હવે.
તો આપણે ઉતારવા માટે એકદમ ઈઝી રીત છે.
હવે જઈએ. હું ખાવા જઈશું લે?
કાકડી ખાવા.
કાકડી ખા.
હમ
તો કાકડી ખા જઈએ. અને જોઈ ડેટો ખાયો, ડેટો છે
આ ડેટો ખાઈશું. પેલું બીજું શું હતું કોક હતું, ગવારે ખાઈશું.
ગવાર હતું. સારું.
અને શેકો તો સચ પેલી
હમ જોઈએ હવે મલક નહીં મળતી હવે. અમારી ગણતરી કેરીઓ બી ખાવાની હતી. છેલ્લા છેલ્લા કોઈ કેરીઓ ખાઈ લઈએ, પણ કેરીઓ નહીં. એટલે મોરા આવ્યો છે ત્યાં તો ચોમામાં આવશે.
કે તને હાફ અંદર લા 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 લા, વીડિયો દેખાય તો ખબર નહીં.
શું લેખા ઓહો લે
અરે જો
લે લાકડું લે.
ઊંઘી રહ્યો. અરે લાકડું નહીં, હાફ લ્યા, એટલે ઊંઘી રહ્યો.
મગર નહીં લાકડું
એ પેલો મોલી વાળો નહીં, પેલો એને એને બોલાવી પકડ. તો મરચું અને મીઠું લીધું છે અને જીત ને હોમ કાકડી બી એના. તો જોઈએ મળી કે નહીં મળી. અરે કાકડી છે અને આ બે ચેન્નાઈ ખોરા ભાઈ મળે કે નહીં મળી?
કે તો નેન નાની ગતિ મૂકીએ ને એ આજ હું ખાઈ જ જાય.
એ મૂકવી નહીં.
એ હું નહીં મૂકવાનો આજે, કારણ કે ને એક નંબર કાકડી
અરે તો ડેટું પોકી જવાનું છે, કાકડી ડેટું થયું.
કે તો
બેઠો.
ઓહો, વેની જો નથી અજય પકડતો. આ મરચું મીઠું જો બધું લાવ્યો હું આટલું બધું.
અરે એકદમ કુણી કુણી કાકડી, હજુ તો મોટી થાય ને પેલા જ મુખ નહીં સોરમ, કારણ કે બીજું કશું ખાવાનું જો કેરી ના મળી, જમ્બો ના મળ્યો, કુ ના મળ્યો, ચીકુન ઠેકો ના પડે. હવે કાકરી છે ને
અને કાકડી જો કદાચ ના મળી હોત ને તો ભાઈ ડેટો ખાવા.
આ ખાવાનો જ હતો બેટો. બે કમ્પ્લીટ કોમ થઈ ગયું કે તને હવે તો આવી જ હું કાકરી રોપતો હતો.
એની એની વાત તો પતાવી છે. જોઈએ મોટી મળી કોઈ નહીં, મા બાપો જરા ઘેર તાવ હવે ઘેર ને ભાઈ તો જા નહીં
કે તને દોરાવે જ નહીં કોઈ. હવે હવે ઘેર જઈએ, હવે હવે ચા પીવાનું કે તને. હવે કારણ કે કાકડી વાકડી ખાઈ લીધી, બહુ થઈ ગયું, મજા આવી ગઈ. છેલ્લે છેલ્લે કાકડી મજા આવી ગઈ હો.
ચા પીવાનો
એ બીજું બધું ખાવા ના મળ્યું પણ
ખરેખર. અને આ લગભગ ખરા બપોરે કોઈ ના નીકળે એવા ટાઈમે ફરવા નીકળે. આવા ટાઈમે લોકો ઊંઘી રહે.
આવા તાપ આવા તાપનું કહેતા ને એસી વાળા ઘરમાં એસી માં ઊંઘી રહ્યા બરોબર. આપણે જોડે તો એવું કશું હોય નહીં, એટલે પછી આપણા ખેતરમાં ને એસી જેવું જ હોય. એટલે તાર બાપા વાપરવા જોઈએ ને ગમડા દ્વારા નહીં પાછા એ રાય
એ આપણા રિલેટિવ, એ આપણા ફેન.
હોય. અરે કોઈનો ફેન તમે જોવો ખાલી યુટ્યુબમાં, એટલે યુટ્યુબમાં હસી હસીને જોવો હે ને, રૂબરૂમાં તો ગારો આવે.
સારો બોલે.
તમે.